ભરૂચ નગરપાલિકાની લાપરવાહીથી વર્ષમાં ત્રીજી વખત વીજ બિલની ભરપાઈ ન કરતા કનેક્શન કાપી નાખતા અંધારાપટનો મામલો ભરૂચ કલેક્ટરની કોર્ટમાં પહોંચ્યો છે.
ભરૂચ નગરપાલિકાની હદમાં એક વર્ષમાં ત્રીજી વખત વીજ લાઇટ બિલની ભરપાઈ ન કરવાના કારણે વીજ કંપનીએ નગરપાલિકાના વીજ કનેક્શનો કાપી નાખ્યા છે. ભરૂચ શહેરમાં સતત પાંચ દિવસથી સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા જાહેર માર્ગો અને સોસાયટી વિસ્તારો તથા અનેક વિસ્તારોમાં અંધારપટ છવાયો છે, જેના કારણે અકસ્માતોની ઘટનાઓ પણ બની રહી છે. નગરજનો સમયસર લાઇટ વેરો ભરતા હોવા છતાં નગરપાલિકાની લાપરવાહીના કારણે જાહેર માર્ગોના સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કાપી નાખતા અંધારપટમાં નગરજનો ધકેલી દેવામાં આવ્યા છે. સાચી દિશામાં તપાસ થાય અને બે જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કાર્યવાહી થાય. લાઇટ બિલ ભરવાના નાણાં અન્ય કામમાં વપરાયા હોય તો તેની તપાસ કરી અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કાયદેસરની ફોજદારી રાહે કાર્યવાહી કરવા માટે કલેક્ટરની કોર્ટમાં બસો અઠ્ઠાવન મુજબ અપીલ દાખલ કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાના પાપે ભરૂચમાં માગસર મહિનામાં ચાલી રહેલા કોઠા પાપડીના મેળામાં પણ અંધારપટ છવાયો હતો. ઘણા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સમગ્ર ભરૂચ શહેર અંધારપટમાં છવાઈ જતા વેપારીઓની ચિંતા પણ વધી ગઈ છે. નાના મોટા અકસ્માતોના બનાવો બની રહ્યા છે. નગરપાલિકાની લાપરવાહી સામે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ સમક્ષ મ્યુનિસિપલ એક્ટ હેઠળ અપીલ દાખલ કરવામાં આવી છે અને આ સમગ્ર પ્રકરણમાં સમગ્ર જાહેર માર્ગોની સ્ટ્રીટ લાઇટ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી પણ દાદ માંગવામાં આવી છે.